વેરાવળના દરિયામાંથી ઝડપાયેલા રાજ્યમાં સૌથી મોટા રૂ.350 કરોડના ડ્રગ્સના જથ્થા મુદ્દે વિવિધ ખુલાસા સામે આવ્યા છે. આ બાબતે સૌથી મહત્વનો ખુલાસો જે થયો છે, જેમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા ડ્રગ્સના જથ્થાનો ઓમાનના મધદરિયે ડિલિવરી આપવાની હતી, જેના માટે મુર્તઝા નામના યુવકે ઓમાનના મધદરિયે ડિલિવરી આપી હતી, જે પછી આગળ તેને લઈ જવાનો હતો. એ માટે લોકલ લોકોની પણ મદદ લેવામાં આવી હતી. જે વચ્ચે ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોના દ્વારા મંગાવવામાં આવ્યો એ મામલે વિવિધ એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હાલમાં વેરાવળથી ઝડપાયેલા રૂ.350 કરોડથી વધુના ડ્રગ્સ મામલે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં ખુલાસો થઈ રહ્યો છે. એ માટે એટીએસ, એનડીપીએસ, એસઓજી અને એલસીબી સહિત એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જેમાં જોડિયાનો ઈશાક નામનો શખ્સ લોકેશન મોકલી સૂચના આપતો હોવાની વાત સામે આવી છે, જે દક્ષિણ આફ્રિકામાં બેઠા બેઠા ઈશાક લોકેશન મોકલતો હતો. એટલું જ નહીં, ઈશાક નામનો કુખ્યાત શખ્સ મોરબી ડ્રગ્સ કેસમાં ફરાર હોવાની વિગતો પણ સામે આવી છે. જ્યારે પકડાયેલ ડ્રગ્સ મોર્ફિન, હેરોઇન અને કોકેઇન ડ્રગ્સનો જથ્થો છે, જેના માટે આરોપી ટંડેલ, ડિલિવરી લેવા આવનાર વ્યક્તિ સહિત તમામ આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરાશે. જે સાથે જ તમામ લોકો કેવી રીતે કનેક્ટ થયા તે અંગેની પણ તપાસ કરવામાં આવી શકે છે.
ટોટલ અમે 9 આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને 9માંથી 2 આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે 7 આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને 7-9 આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે.